નમસ્કાર મિત્રો, હું છું અરવીંદ સ્વામી. ટૂંક સમયમાં અમે શરૂ કરી રહ્યા છીએ કાન ખોલકે નામની ડિજિટલ ન્યૂઝ ચેનલ. જમાનો ઝડપથી બદલાતો જાય છે. પ્રતિદિન નહીં પરંતુ પ્રતિ કલાક બધું અપગ્રેડ થઈ રહ્યું છે. લોકોને રોજ નવું નવું જોઈએ છે, તાજે તાજું જોઈએ છે અને સમાચારની અંદરના સમાચારો છે એ લોકો ઈચ્છે છે. બહુ ઓછા માધ્યમો એવા છે કે જે આ પ્રકારના સમાચારો પ્રસારિત કરતા હોય છે. અમને પણ એક વિચાર આવ્યો કે આપણે પણ આ ડિજિટલ યુગની અંદર એક નવું સાહસ કરીએ. સમાચારો ઘણા બધા આવે છે, પરંતુ અમે આ ચેનલ મારફત સમાચારની અંદરના સમાચારો અને સમાચારોનું જે સંપૂર્ણ સત્ય છે એ અમે પ્રગટ કરવા માગીએ છીએ, એ અમે રજૂ કરવા માગીએ છીએ. મારી આ કાન ખોલકે યુટ્યુબ ડિજિટલ ન્યૂઝ ચેનલ છે, એને મારા ઘણા બધા મિત્રોએ એને સમર્થન આપ્યું છે. એમાં રાજકારણીઓ છે, ડૉક્ટરો છે, વકીલો છે, ઉદ્યોગપતિઓ છે, મિત્રો છે, મારા ચાહકો છે, બધાએ બહુ દિલથી એમનો પોતાનો અભિપ્રાય આપ્યો છે. અમારા માટે આ ડિજિટલ ક્ષેત્ર નવું છે, પરંતુ પત્રકારત્વ અમારા માટે બિલકુલ નવું નથી. અઢી દાયકા કરતાં પણ વધુ સમયથી અમે આ ક્ષેત્રની અંદર રચ્યા પેચ્યા છીએ. લોકોએ અમારા પત્રકારત્વને જોયું છે, માણ્યું છે, વાંચ્યું છે, નિહાળ્યું છે. એટલું જ નહીં, નજીકથી ખૂબ બારીકાઈથી અમારા પત્રકારત્વને લોકોએ સ્વીકાર્યું પણ છે. અને એટલા માટે થઈને અમે આ ચેનલ કાન ખોલકે એક શરૂ કરી રહ્યા છીએ. મને ખબર છે કે સત્તા અને સત્યને બહુ બનતું નથી. સત્તા અને સત્યને 36નો આંકડો છે. સત્તા કોઈની પણ હોય, ભાજપની હોય, કોંગ્રેસની હોય કે કોઈ પ્રાદેશિક પક્ષોની હોય, એ સત્તા જ્યારે વિપક્ષમાં હોય છે ત્યારે એમને સત્ય ખૂબ ગમે છે, પરંતુ એ જ વિપક્ષ જ્યારે સત્તામાં આવે છે ત્યારે એને સત્ય ગમતું નથી. સોક્રેટિસના ઝેર જેવું એમને સત્ય છે એ કડવું લાગે છે. અને અમને ખબર છે કે આ ક્ષેત્રની અંદર કયા કયા પડકારો છે, કયા કયા જોખમો છે, કામ કરવું કેટલું બધું અઘરું છે. આમ છતાં અમારા હૈયામાં એક હામ છે, અમારામાં એક જુસ્સો છે, એક જોમ છે. અને બીજા શબ્દોમાં કહેવું હોય તેમ કહી શકાય કે અમને તમારા બધા લોકોનો ખૂબ જ સાથ અને સહકાર છે.
અને એટલે જ અમે આ કાન ખોલકે નામની ડિજિટલ ચેનલ છે એ આપ સૌના સાથ અને સહકારથી અમે ટૂંક સમયની અંદર શરૂ કરી રહ્યા છીએ. મારી આપ સૌને નમ્ર અપીલ છે કે આ ચેનલ આપણને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. અને આપણા કોઈ સૂચનો હોય તો પણ તમે અમને ચોક્કસ અમને મોકલજો, અમે એના પર પણ ખૂબ ધ્યાન આપશું. કાન ખોલકે નામની ડિજિટલ જે ન્યૂઝ ચેનલ છે એ ચેનલ તમને કંઈક નવું આપે, તમારે કંઈક જોઈએ છે એવું તમને એમાંથી મળે એવા પ્રયાસો અમારા રહેશે. મારે તમને બીજી વાત એ કરવી છે કે આ ચેનલ શરૂ કરવા માટે થઈને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈએ એ અમારી પાસે નથી, સાધનો પણ નથી અને સંસાધનો પણ નથી, કોઈ અમારી પાસે એવો મેન પાવર પણ નથી. મની પાવર તો છે જ નહીં પહેલેથી, પરંતુ અમને પાવર છે સાહેબ તમારો, અમને પાવર છે અમારા દર્શક મિત્રોનો, અમને પાવર છે અમારા ફેન્સનો, અમને પાવર છે અમારા વાચકોનો અને અમને પાવર છે જનતા જનાર્દનનો. અને એટલે જ જનતાની જે અપેક્ષા છે એ અપેક્ષામાં અમે ક્યાંય ઊણા ન ઉતરીએ એ માટે થઈને અમારા હંમેશા સર્વશ્રેષ્ઠ પ્રયત્નો હશે. અમે ખાતરી આપીએ છીએ કે અમારી ચેનલ છે એ ચેનલની અંદર આવતા સમાચારો, એની અંદર આવતું વિશ્લેષણ એ આપણને ખૂબ જ ગમશે, આપણને એ બધાને ખૂબ જ પસંદ હશે. અને એટલા માટે હું આપ સૌને ફરી ફરી કહું છું કે મારી આ ચેનલમાં આપ સૌ અમારી પડખે ઊભા રહેજો. તમારા બધાના ભરોસે, તમારા બધાના સહારે, તમારા બધાના વિશ્વાસે અને મારા પત્રકારત્વના બળે હું આ ચેનલ જ્યારે શરૂ કરી રહ્યો છું ત્યારે તમે પણ એમાં પ્રત્યક્ષ અપરોક્ષ રીતે મારી સાથે સહિયારી ભાગીદારી નોંધાવશો. નમસ્તે અસ્તુ.